તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી માંડવી આપણી બફાઈ ગયેલી છે. હું તમને ખોલીને બતાવીશ. એકદમ મસ્ત માંડવી આપણી બફાઈ ગઈ છે ને. જો જો તમને આજની મારી આ ટિપ્સ ગમે તો તમે લાઇક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા, જેથી બધા જ અત્યારે માંડવીની સિઝન ચાલી જ રહી છે તો અવારનવાર બધાના ઘરે માંડવી બફાતી જ હશે. તો તમે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો, બધાને આ ટ્રિક્સ બહુ જ ગમશે. તો ઘણા લોકો આને માંડવી પણ કહે છે, ઘણા લોકો મગફળી પણ કહે છે. તો તમે મને કોમેન્ટમાં ચોક્કસ બતાવજો કે તમે તમારા શહેરમાં આને શું કહેવામાં આવે છે. તો ચાલો સૌથી પહેલાં તો આપણે મગફળીને પાણીથી સાફ કરી લઈશું, જેથી વધારાની જે પણ ડસ્ટ હશે એ નીકળી જશે. તો આ રીતના આપણે સરસ રીતે સાફ કરી લઈશું, જેથી મગફળીમાં ઉપર રહેલી ધૂળ હશે ને એ નીકળી જશે અને મગફળી આપણે સરસ એવી ક્લીન તૈયાર થશે. તો તમે જુઓ, મગફળીમાંથી ડસ્ટ નીકળી રહેલી છે ને. તો આ રીતે આપણે સાફ કરીને એક પ્લેટમાં મગફળીને ફરીથી કાઢી લેશું. તો તમને વિચાર આવતો હશે કે મગફળી પાણી વગર કેવી બફાતી હશે, પણ હા, આજે આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાના. તો આ રીતે સરસ એવી મગફળી આપણી સાફ થઈ ગઈ છે. હવે મગફળીના જે ભાગ છે એને આ રીતનો પ્રેસ કરીને આ રીતના બધા જ મગફળીના આપણે ઉપરના ભાગને ખોલી લેશું, જેથી આપણે નિમક એડ કરીશું ને તો એ સરસ એવું નિમક આપણું અંદર મગફળી સુધી, દાણા સુધી એડ થઈ જાય. તો આ જ રીતના આપણે બધાના ઉપરના મોઢાને ખોલી લેવાના છે. તો હવે આપણે મેં અહીંયા બધી જ મગફળીના મોઢાને ખોલી લીધા છે.
ત્યારબાદ ત્રણ ચમચી જેટલું મીઠું ઉમેરીને સાઈડ પર રાખી દઈશું.
હવે તેને આપણે સાઈડ પર જવા દઈશું અને મેં અહીંયા એક બાઉલમાં પાણી લીધેલું છે. તો ત્યારબાદ આપણે આ રીતનું કોટનનું નેપકિન લેવાનું છે. તમે કોઈ પણ નેપકિનનો ઉપયોગ કરી શકો છો. એને આપણે સરસ રીતે પાણી વડે કોટ કરી લઈશું અને તેને આપણે હળવા હાથે આ રીતે નીચોવી લઈશું. તો આ રીતે મેં હળવા હાથે નેપકિનને નીચોવી લીધું છે અને એક બાઉલ ઉપર આ રીતે નેપકિનને રાખી દીધેલું છે. ત્યારબાદ તેમાં આપણે નેપકિન ઉપર મગફળીને એડ કરીશું. તો આ રીતે આપણે બધી જ મગફળીને રાખી દઈશું.
તો સૌથી પહેલાં તમે અહીંયા કુકર લીધેલું છે, તો કુકર કુકરને આપણે નીચે તેલ વડે ગ્રીસ કરીશું, જેથી કોઈ પણ જાતની કુકરમાં દાજ ના બેસે અને કુકર આપણું એકદમ સરસ રીતે ક્લીન જ રહેશે. તમે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો અને સરસ રીતે ગ્રીસ કરી લીધું છે. તો ત્યારબાદ આપણે જે હવે મગફળી નેપકિનમાં રાખેલી છે તેને આપણે કુકરમાં રાખી દઈશું. તો આ રીતે આપણે મગફળીને કુકરમાં રાખી દેવાની છે અને ઉપરથી સરસ એવું નેપકિનને કવર કરી લેશું. અને ત્યારબાદ આપણે કુકરનું ઢાંકણું બંધ કરીને મીડિયમ ટુ લો ગેસ ઉપર વીસથી બાવીસ મિનિટ સુધી આપણે રહેવા દઈશું. તો ફ્રેન્ડ્સ, લગભગ પચીસ મિનિટ જેવું થઈ ગયું છે અને વરાળ પણ આપણી સરસ રીતે નીકળી ગઈ છે. તો હવે આપણે ઓપન કરી લઈશું. તો હવે આપણે ગરમ ગરમ નેપકિનને બહાર કાઢી લઈશું. તો નેપકિન ગરમ હોવાથી આપણે કોઈ એક નેપકિન આપણું ગરમ હોવાથી આપણે કોટનનું કપડું લેશું અને તેના વડે આપણે નેપકિનને લેશું, જેથી હાથ આપણા દાઝી ના જાય. આ રીતે આપણે હળવા હાથે આપણે નેપકિનને બહાર આ રીતના લઈ લઈશું. નેપકિન વધારે ગરમ હોવાથી ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખજો કે હાથ તમારો દાઝી ના જાય. તો તમે તમે જોઈ શકો છો કે કુકર આપણું એકદમ ક્લીન છે, બિલકુલ નીચે દાજ નથી બેસી, એટલા જ માટે આપણે નીચે તેલ લગાવેલું હતું. તો હવે આપણે નેપકિનને ખોલી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી માંડવી આપણી બફાઈ ગયેલી છે. હું તમને ખોલીને બતાવીશ. એકદમ મસ્ત માંડવી આપણી બફાઈ ગઈ છે ને. જો જો તમને આજની મારી આ ટિપ્સ ગમે તો તમે લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા, જેથી બધા જ અત્યારે માંડવીની સિઝન ચાલી જ રહી છે તો અવારનવાર બધાના ઘરે માંડવી બફાતી જ હશે. તો તમે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો, બધાને આ ટ્રિક્સ બહુ જ ગમશે અને બિલકુલ પાણીનો ઉપયોગ નહીં કરવો પડે તો પણ આપણી મગફળી એકદમ સરસ રીતે બફાઈ જશે. તો ફરી મળીશું એક આવી જ નવી ટ્રિક્સ અને ટિપ્સ સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.